નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વરસાદની અપડેટ પર વાત કરીશું. સૌથી વધુ વરસાદ હાલ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો ચોમાસું બરાબર જામી ગયું હોય તેવું લાગી રહ્યું છે. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે તેવામાં ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે અને દરવાજા ખોલવાની ફરજ પડી રહી છે. આ પરિસ્થિતિ છે સૌરાષ્ટ્ર તરફની. આ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ત્યાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. આગામી વીસ જૂન સુધી દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજ્યની વાત કરીએ તો રાજ્યના ઘણા બધા જિલ્લાઓ કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, પોરબંદર, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તેને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. અમદાવાદની વાત કરીએ, Vadodara ની વાત કરીએ, તેની આસપાસના વિસ્તારોની વાત કરીએ તો ત્યાં હળવાથી મધ્યમ વરસાદ વરસશે. અને અત્યારે પણ Vadodara ની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છે કે Vadodara માં મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. વરસાદી માહોલ જામેલો છે, પરંતુ ભારે વરસાદ હજુ સુધી નથી વરસ્યો. એ સિવાય દ્વારકા, જામનગર જ્યાં પણ મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. અલગ અલગ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેની વાત કરીએ તો ત્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ વરસાદ જો ક્યાંક વરસ્યો હોય તો તે છે બોટાદ જિલ્લાનો ગઢડા તાલુકો, જ્યાં ચોવીસ કલાકમાં તેર ઇંચ વરસાદ ખાબકી ગયો છે. એ સિવાય ભાવનગર જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ભાવનગરની વાત કરીએ તો પાલીતાણા, સિહોર, ઉમરાળા, મહુવા આ તમામ તાલુકામાં વરસાદ ભારે વરસી રહ્યો છે. બોટાદના બોટાદ શહેરમાં પણ અગિયાર ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં ખાબ્યો ખાબક્યો છે. હાલની પરિસ્થિતિની વાત કરીએ ડેમને લઈને તો શેત્રુંજી ડેમ જે ઓવરફ્લો થઈ ગયો છે ને જેના વીસ દરવાજા ખોલવાની ફરજ પડી છે. હજુ તો પહેલો જ વરસાદ છે, ચોમાસાની હજુ તો શરૂઆત જ થઈ છે અને પહેલા જ વરસાદમાં ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને વીસ દરવાજા ખોલવા પડ્યા છે. બોટાદની વાત કરીએ તો બોટાદમાં ખૂબ જ ભયંકર પરિસ્થિતિ છે, કારણ કે ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. લોકોને ખૂબ જ હાલાકી થઈ રહી છે. બોટાદના લાઠીદળની વાત કરીએ તો એક ઇકો કાર આ ભરાઈ ગયેલા પાણીમાં તણાઈ ગઈ અને જેના કારણે છ લોકો લાપતા બન્યા છે. અમરેલી રાજુલાની વાત કરીએ તો બેના મોત નિપજ્યા હોય તેવી માહિતી મળી રહી છે. રાજુલાના ઉટિયા રાજપરડા વચ્ચે અને બાબરાના કુંડળ ગામે બે અલગ અલગ જગ્યાએ કાર તણાઈ અને બે લોકોના મોત નિપજ્યા છે. આ બે બનાવમાં બે લોકોના મોત નિપજ્યા છે એવી માહિતી મળી રહી છે. બીજી તરફ સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમની વાત કરીએ તો તે પણ ઓવરફ્લો થઈ ગયો છે. ભાવનગરનો શેત્રુંજી ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે. અલગ અલગ પાંચ જિલ્લાને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ચાર વાગ્યા સુધી પાંચ જિલ્લા જેને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ને એ જિલ્લા વિશે વાત કરીએ તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદ આ પાંચ જિલ્લાઓમાં ભારે વરસાદ વરસશે તે માટેનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. ગાંધીનગર, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ, જ્યાં મધ્યમ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. એ સિવાય અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, Vadodara, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત આ તમામ વિસ્તારની વાત કરીએ તો ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ સુધી આ વરસાદની આગાહી છે. આગામી સાત દિવસ સુધી અમુક જિલ્લા કે જ્યાં ભારે વરસાદ વરસશે અને અમુક જિલ્લામાં આવી જશે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ કે જ્યાં ભારે વરસાદ વરસશે. અમરેલીના સાવરકુંડલાની વાત કરીએ તો ત્યાં પણ મેઘરાજાનું તાંડવ જોવા મળી રહ્યું છે. ત્યાં પણ પાણી ભરાઈ રહ્યા છે. ભારે વરસાદ સતત વરસી રહ્યો છે અને તેના કારણે એક પુલ પણ બેસી ગયો હોય તેના પણ દ્રશ્યો સામે આવ્યા છે. સાવરકુંડલાના છાપરી અને ડેડકડી વચ્ચેનો જે પુલ છે ત્યાં ભારે વરસાદને કારણે બેસી ગયો છે, જેના પરથી હવે નાના વાહનો પસાર થઈ શકે તેમ છે. સ્થાનિક લોકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે. એ સિવાય આપણે અહીંયા આવી જઈએ ખેડા જિલ્લા બાજુ. ખેડા જિલ્લામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. નડિયાદ તેમજ તેની આસપાસના તમામ જે તાલુકાઓ છે, વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તાર છે, ત્યાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. નડિયાદ સહિત મહેમદાબાદ, મહુધા, કઠલાલ, કપડવંજ, વસો, ખેડા અને માતર સહિતના તાલુકામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ગઢડાના પીપળિયાની વાત કરીએ તો ત્યાં પણ લોકો ફસાઈ ગયા છે. વાડીમાં, ખેતરમાં આ લોકો ફસાઈ ગયા છે, કારણ કે ભારે વરસાદ સતત વરસી રહ્યો હોય ને તેના કારણે પાણી ભરાઈ ગયા છે અને એના કારણે આ તમામ લોકો પીપળિયા વાડી વિસ્તારમાં ફસાયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. ગઢડા તાલુકાના આ પીપળિયા ગામના આ દ્રશ્યો છે કે જ્યાં તમે જોઈ શકો છો કે આઠ જેટલા લોકો એ પાણી ભરાઈ જતા વાડીમાં જ ફસાઈ ગયા છે. ગઢડા મામલતદાર, ડીવાયએસપી રાવલ, ટીડીઓ અને પીએસઆઈ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને આઠ લોકો કે જે વાડીમાં ફસાઈ ગયા છે તેમને રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે. આ દ્રશ્ય છે સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમના. આ ધોળીધજા ડેમ કે જે ઓવરફ્લો થઈ ગયો છે, ઝીરો પોઈન્ટ પાંચ ફૂટના લેવલથી ઓવરફ્લો થયો હોય તેવી માહિતી મળી રહી છે અને તેનું પાણી નદીમાં છોડવામાં આવ્યું છે તેવી પણ જાણકારી છે. આ બ્રિજ જે ડેમ જે છે તે ઓવરફ્લો થતાની સાથે જ ભોગાવા નદીમાં તેનું પાણી છોડવામાં આવ્યું છે. બોટાદમાં જે ઇકો કાર તણાઈ હતી તેને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ઇકો કાર તણાઈ જેમાં છ લોકો તણાઈ ગયા હતા અને જેમાંથી બેના મૃતદેહ મળી આવ્યા છે તેવી માહિતી મળી રહી છે. બે મહિલાઓના મૃતદેહ મળ્યા છે અને હજુ પણ અન્ય લોકો લાપતા છે. બગડ નદીની વાત કરીએ તો બગડ નદીમાં પણ ઘોડાપુર આવ્યું છે. ભાવનગરની મહુવા તળાજા કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો ને જેના કારણે બગડ નદીમાં ઘોડાપુર આવ્યું છે. બગડ નદીનું પાણી મેથડા બંધારામાં નાની નદીઓમાં જતા મેથડા બંધારો પણ ઓવરફ્લો થયો છે. એટલો ભારે વરસાદ સૌરાષ્ટ્ર તરફ ભાવનગરની વાત કરીએ તો ત્યાં વરસી રહ્યો છે, બોટાદ જિલ્લામાં વરસી રહ્યો છે ધોધમાર વરસાદ અને હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે.
ખાસ કરીને અલગ અલગ જગ્યા કે જ્યાં રેસ્ક્યુની જરૂરિયાત છે ત્યાં Vadodara થી એનડીઆરએફની ટીમ મોકલવામાં આવી છે. એનડીઆરએફની ટીમ કચ્છ અને સૌરાષ્ટ્રમાં મોકલવામાં આવી છે, કારણ કે કચ્છમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે અને લોકોને રાહત બચાવની કામગીરીની જરૂરિયાત પડી શકે તેમ છે. જેમાં Vadodara થી જરોદ એનડીઆરએફની કેટલીક ટીમોને મોકલવામાં આવી છે કચ્છ અને સૌરાષ્ટ્રમાં. ટીમો વિશે વાત કરીએ તો બે ટીમ રાજકોટમાં ગઈ છે, એક બોટાદમાં, એક ભાવનગરમાં અને એક ટીમ કચ્છમાં બચાવ કામગીરી માટે રવાના કરવામાં આવી છે. હવે આપણે શહેરમાં આવી જઈએ, મધ્ય Gujarat માં, તો અમદાવાદ અમદાવાદ શહેરમાં સૌથી વધુ વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ વરસાદ વરસવાની શરૂઆત થઈ છે અને અમદાવાદના અલગ અલગ વિસ્તારો કે જ્યાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, આ વિસ્તારો વિશે વાત કરીએ તો શાહીબાગ, અસારવા, નરોડા, નિકોલ, વિરાટનગર, રામોલ, ઓઢવ, સાબરમતી, ચાંદખેડા, મોટેરા, સુભાષ બ્રિજ, વાડજ, નારણપુરા, વસ્ત્રાપુર, મેમનગર, ગુરુકુળ, સરખેજ, એસજી હાઈવે, આ તમામ વિસ્તારો કે જ્યાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. અમરેલી જિલ્લામાં જે સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે લોકોનું સામાન્ય જીવન જેના પર તેની અસર પડી રહી છે. વરસાદથી અનેક લોકો પ્રભાવિત થયા છે. કાંઠાના ગામની જે સ્થાનિક નદી છે તેમાં મોડી રાત્રે ભારે પૂર આવ્યું અને જેને વિનાશ વેર્યો છે. નદી કાંઠે રહેતા પશુપાલકના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને પશુઓના મોત નિપજ્યા હોય તેવી પણ માહિતી મળી રહી છે. આઠ પશુઓના મોત થયા છે અને જ્યારે એક યુવાન તણાઈ જતા બચી ગયો છે. આ યુવક તણાઈ જવાનો હતો પરંતુ તે બચી ગયો છે. તેઓના ઘરોમાં પાણી ઘૂસી ગયા હોય, પશુના પણ મોત નિપજ્યા છે. ચોટીલાની વાત કરીએ તો ચોટીલામાં પણ પ્રથમ વરસાદે ભરપૂર પાણી ભરાયું છે. ગત રાતથી સવાર સુધી પંદર કલાકમાં આઠ ઇંચ વરસાદ ચોટીલામાં ખાબકી ગયો છે અને જેના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. અહીંની વાત કરીએ તો આ દરમિયાન તળાવ વચ્ચે એક આધેડ ફસાઈ ગયા હોય તેવી પણ માહિતી મળી રહી છે. શેત્રુંજી ડેમની સપાટી જે વિશે પણ આપને જણાવ્યું કે ડેમના દરવાજા ખોલવા પડ્યા છે. જે ભાવનગરનો ડેમ છે, ભાવનગરમાં ગઈકાલથી જે વરસાદ વરસ્યો, બાર ઇંચ વરસાદ ભાવનગર જિલ્લામાં ખાબક્યો છે અને તેના કારણે પાલીતાણા તાલુકાના કુલ ત્રણ અલગ અલગ ગામોના કેટલાક લોકોને રેસ્ક્યુ કરવા પડ્યા. એકત્રીસ જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે તેવી માહિતી મળી રહી છે. વીસ કલાક માટે આગામી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જે સર્ક્યુલેશન ચાલી રહ્યું છે તેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ વરસશે તેવી હવામાન વિભાગની આગાહી છે. મધ્ય ગુજરાતમાં હાલ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે મધ્ય ગુજરાતમાં આવતા તમામ જિલ્લાઓમાં હાલ ઝરમર ઝરમર વરસાદ અને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હોય, પરંતુ દક્ષિણ Gujarat અને સૌથી વધુ વરસાદ જો ક્યાંય વરસતો હોય તો તે સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યું છે. ભાવનગર અને બોટાદ જિલ્લામાં સૌથી વધુ વરસાદ ખાબક્યો છે. આ તમામ અપડેટ વરસાદને લઈને અત્યાર સુધી વરસાદ કેટલો ખાબક્યો છે, ક્યાં ક્યાં પાણી ભરાયા છે, કયા ડેમ ઓવરફ્લો થયા તેની માહિતી અમે આપને આપી છે. જે પણ અપડેટ આગળ હશે તે આપ સુધી પહોંચાડતા રહીશું.